તો પાટણ જિલ્લા કોંગ્રેસમાં ગાબડું, જ્યાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો બીજેપીમાં જોડાયા. પાટણ અને સરસ્વતી તાલુકાના કોંગ્રેસના કાર્યકરોએ હાથ છોડ્યો. તો જિલ્લા બીજેપી કાર્યાલય ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કેસરિયા કર્યા છે. દુધારામપુરા અને ગામના જે કમાભાઈ ચૌધરી અને તેમના સમર્થકો ભાજપમાં જોડાયા. કોંગ્રેસ આગેવાનો કાર્યકરોને જિલ્લા ભાજપ પ્રમુખે ખેસ પહેરાવી અને આવકાર્યા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા પરેશ ફોનલાઈન પર જોડાયા છે. પરેશ, કોંગ્રેસમાં ગાબડું સામે આવી રહ્યું છે, શું વિગતો?
જી ચોક્કસ. આગામી ચૂંટણી છે, નગરપાલિકાની ચૂંટણી, તેને લઈને ક્યાંક ને ક્યાંક પક્ષ પલટો કરવાની જે વાતો વહેતી થઈ છે, જે તે કહી શકાય કે ગત રોજ પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જે એક કાર્યક્રમ યોજાયો હતો, તે કાર્યક્રમના અંદર પાટણ અને સરસ્વતી તાલુકાના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા હતા. ભાજપના જિલ્લા પ્રમુખ એ તેઓને કેસરીયો ખેસ પહેરાવીને પક્ષમાં આવકાર્યા હતા. જે રીતે કહી શકાય કે જે પાટણ અને સરસ્વતી તાલુકો કોંગ્રેસનો ગઢ ગણાય છે અને આ ગઢમાંથી જ મોટી સંખ્યામાં જે કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો ભાજપમાં જોડાતો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. જી.
બિલકુલ ભાવેશ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં જે કોંગ્રેસના કાર્યકરો છે બીજેપીમાં જોડાઈ રહ્યા છે. ખેસ પહેરી અને તમામનું સ્વાગત પણ ભાજપમાં કરવામાં આવ્યું છે. પાટણ અને સરસ્વતી તાલુકાના જે કોંગ્રેસના જે તમામ કાર્યકરો છે તે અત્યારે બીજેપીમાં જોડાયા છે. કોંગ્રેસનો હાથ છોડી બીજેપીમાં જોડાયા. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો, બંને તાલુકાના કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરો હતા કે જેમણે કેસરિયા કર્યા.